નમસ્કાર મિત્રો, પદ્મિની બાને લઈને અત્યારે સૌથી મોટો ખુલાસો થયો છે. પદ્મિની બા સહિત ચાર લોકોની પોલીસે કરી ધરપકડ. જી બિલકુલ, પદ્મિની બા, આપણને લાગતું હશે કે આ બેન આટલી ઉંમરે પણ શું કરે છે ભાઈ? હની ટ્રેપ, હની ટ્રેપમાં એક યુવાનને ફસાવીને લાખો રૂપિયાની કરી માંગ. જી બિલકુલ, લાખો રૂપિયાની માંગ. તમે માનો કે એક ગરીબ ઘરનો છોકરો હોય તો લાખો રૂપિયા ક્યાંથી લઈને આપે? આ છે મિત્રો પદ્મિની બા, આ છે પદ્મિની બા. જ્યારે ગમે તે થતું હોય ત્યારે તો સાહેબ સૌથી પહેલાં તો પદ્મિનીબા આવતા હોય છે મેદાને, અને તમે જ આવા નીકળ્યા ભાઈ. અરે યાર, ખરેખર મને પોતાને નવાઈ લાગે છે મિત્રો. શું છે આખી ઘટના એના વિશે પણ વાત કરવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવી અને લાખો રૂપિયાની માંગ કરી હતી પદ્મિના બા. હવે મિત્રો આમાં વાત કરવામાં આવે તો પોલીસે આ હની ટ્રેપમાં કાર્યવાહી કરી છે. પદ્મિની બા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. જો કે મુખ્ય આરોપી તેજલ છૈયા હાલ પોલીસ પકડથી દૂર છે, પરંતુ ચોક્કસ કહી શકાય કે આવનારા સમયમાં એ તો પકડાઈ જશે ભાઈ. પરંતુ રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં કઈ રીતે ફસાવ્યો, કઈ રીતે રૂપિયાની માંગ કરી, જેને લઈને મિત્રો પદ્મિની બાને લઈને સખત ને સખત પૂછપરછ કરવામાં આવી રહી છે. જે બિલકુલ સખત પૂછપરછ કરવામાં આવી રહી છે પદ્મિનીબાને લઈને. જી બિલકુલ, આ મોટામાં મોટા સમાચારો. હવે તમે શું કહેશો મારા ભાઈઓ? પદ્મિનીબાને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં. કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા હો મારા ભાઈઓ. હા, એટલે બધા લોકોને ખબર પડે કે પદ્મિનીબા કેવા છે. કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.